તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જયેશભાઈ રાદડિયા. હવે તમને બધાને ખબર છે કે જયેશભાઈ રાદડિયા એ પોતે ધારાસભ્ય એટલે કે એમએલએ છે ભાઈ. અને આ જયેશભાઈ રાદડિયા કે જેમને લઈને તમે સોશિયલ મીડિયામાં એક મહિનાથી જોતા હશો ભાઈ કે જયેશભાઈ રાદડિયાનું નામ નિશાન કેમ ના આવ્યું સાહેબ, મંત્રીમંડળની અંદર નામ કેમ ના આવ્યું? બસ બધાને એ જ જાણવું છે ભાઈ કે આખરે શું એવી ભૂલ કરી ભાઈ જયેશભાઈ રાદડિયાએ? જો નાના નાના ધારાસભ્યો હોય એમના પણ નામ મંત્રીમંડળની અંદર આવી જતા હોય સાહેબ, તો આ તો હસતો ખેલતો અને બહુ દિગ્ગજ નેતા હતા ભાઈ. તો આ નેતાની શા માટે સાહેબ મંત્રીમંડળની અંદર એન્ટ્રી ન થઈ? શું ખરેખર આની પાછળ કોઈ બીજું કારણ હોઈ શકે? ઘણા બધા લોકો એમ વિચારી રહ્યા છે કે આની પાછળ મોદીજીનું પ્લાનિંગ હોઈ શકે. મોદીજી એ માટે એમને ધારાસભ્ય ન બનાવ્યા કેમ કે 2026ની ચૂંટણી આવવાની છે ને 2026ની જ્યારે ચૂંટણી આવશે ત્યારે ક્યાંક એ ઇફેક્ટ ન પડે ને ખાસ ધ્યાનમાં રાખી અને જયેશભાઈ રાદડિયાને મંત્રીમંડળની અંદર એન્ટ્રી ન અપાવી. શું ખરેખર આ વાત સાચી કે કેમ? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે જયેશભાઈ રાદડિયા, એમનું નામ અત્યારે ચર્ચામાં ચાલી રહ્યું છે અને ચર્ચામાં એ માટે ચાલી રહ્યું છે કેમ કે જયેશભાઈ રાદડિયા એ પોતે એમએલએ હતા, ક્યાંના કે ભાજપના ધારાસભ્ય હતા ભાઈ. અને એમનું નામ મંત્રીમંડળની અંદર ન આવતા સાહેબ એમનો પરિવાર પોતે આમ અચંબિત થઈ ગયો કે આ શું થઈ ગયું સાહેબ. તો શું ખરેખર તમને શું લાગે મારા ભાઈઓ કે મંત્રીમંડળની અંદર નામ ન આવ્યું તો એના પાછળ શું કારણ હોઈ શકે? તો જો તમને ખબર હોય તો દર્શક મિત્રો કોમેન્ટ કરીને જરૂર બતાવજો ને. હવે શું ખરેખર મંત્રીમંડળની અંદર નામ આવશે કે કેમ, તમને શું લાગે એ કોમેન્ટ કરજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.